ઘોઘા તાલુકાની આંગણવાડીમાં બાળકોના નાસ્તા માટેના ખર્ચ બિલ પાસ કરવામાં તંત્ર ઠાગાઠૈયા કરી રહ્યું છે. ઘોઘા તાલુકાની આંગણવાડીમાં બાળકો માટે નાસ્તા અને પોષણયુક્ત ખોરાક, મરી મસાલા, શાકભાજીના ખર્ચના છેલ્લા સાત મહિનાના બિલો હજી સુધી પાસ કરવામાં નથી આવ્યા હોવાની ફરિયાદ વર્કર બહેનો દ્વારા ઉઠવા પામી છે. ઘોઘા તાલુકાની તમામ આંગણવાડીમાં બાળકોને અપાતા ગરમ નાસ્તાનો ખર્ચ સ્વયં આંગણવાડી વર્કર પોતે કરે છે. આ પછી ખર્ચના બિલ રજૂ કરવાથી તે બિલ પાસ કરવામાં આવે છે, પરંતુ સાતેક મહિના જેટલા લાંબા સમય સુધી બિલની રકમ પાસ કરવામાં આવી નથી. જ્યારે આજ રોજ આ જ બાબતે આઈસીડીએસ ઓફિસમાં રજૂઆત કરવામાં આવતા સીડીપીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે ગ્રાન્ટને રકમ પીએફએમએસ પોર્ટલ મારફતે ફાળવવામાં આવી છે, પરંતુ પોર્ટલ અપડેટના કારણે બિલો જમા ન થયા હોવાનું બહાનું બતાવી રહ્યા છે. આંગણવાડી વર્કર બહેનો ટૂંકા પગારમાંથી બાળકોને ગરમ નાસ્તો આપવા માટે ખર્ચ કરે છે, છતાં તેને હકના નાણાં મળતા નથી. જ્યારે હાલ દિવાળીના તહેવારો નજીક આવી ગયા છે તો પણ સીડીપીઓ દ્વારા આ બિલો બાબતે ઉડાવ જવાબ આપવામાં આવતા હોવાથી વર્કર બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
સીડીપીઓ નીતાબેન એચ ભટ્ટ, ઘોઘા. આજરોજ ઘોઘા તાલુકાની અંદર આંગણવાડી કાર્યકર દ્વારા એ લોકોના એસએમના પેન્ડિંગ જે બિલો છે ચૂકવણા, એના માટે રજૂઆત કરવા માટે બહેનો આવેલા છે. પણ એના માટે કહેવાનું કે અત્રેની કચેરી દ્વારા આ જે ગ્રાન્ટ છે સરકારશ્રી દ્વારા પીએફએમએસ પોર્ટલ ઉપર અમને લોકોને આપવામાં આવેલી છે અને પીએફએમએસ પોર્ટલ ઉપર અધિકારી લેવલની સીડીપીઓ કચેરીની જે કંઈ પ્રોસેસ કરવાની થતી હોય એ અત્રેની કચેરીએ પૂર્ણ કરેલ છે.
અચ્છા, તો જિલ્લામાં જે અન્ય તાલુકા છે એમાં આ ચૂકવણી કરવામાં આવી છે કે કેમ?
અન્ય તાલુકાનું હું બીજા તાલુકાની મને ખબર નથી, હું જ્યાં ભાવનગર ગ્રામ્ય રેગ્યુલર છું ત્યાં ચૂકવણી થઈ ગયેલી છે.
અચ્છા, જે છે એના બાકી એ જમા નથી થયા, તો આવનારા કેટલા દિવસોમાં એ જમા થશે?
હં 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 હવે એના માટે તો હું કંઈ નથી કહી શકતી. પોર્ટલની અપડેટ છે, બરાબર? પોર્ટલ જ્યારે ડિસ્પ ડેબિટ કરી દેશે એ તરત જ એમના ખાતામાં પૈસા જમા થઈ જશે.
આપના દ્વારા ઉપર રજૂઆત કરવામાં આવી છે આ બાબતે?
હા, રજૂ કરવા હું અત્યારે જઈને આવી છું. હાલમાં પણ મેં અધિકારીને જાણ કરી છે કે આ લોકોના પૈસા ડેબિટ થતા નથી, જેના કારણે બહેનોના બિલો ચૂકવણું થઈ શકતું નથી. પ્રોગ્રામ ઓફિસર મેડમને પણ ખ્યાલ છે અને એ લોકોને પણ એમ કે કહી દીધેલું છે કે મેડમ, આના કારણોસર હું બિલ પેન્ડિંગ એ લોકોના જમા થયેલા નથી અપડેશનના કારણે.
એમના દ્વારા શું જવાબ આપવામાં આવ્યો છે?
એ એ એમના દ્વારા હજી કંઈ, કારણ કે પોર્ટલનું અપડેટ છે એમ કીધું કે વેઇટ કરો, આમાં પોર્ટલની અપડેટ આવી છે પીએફએમએસની, એના કારણે કદાચ પ્રોબ્લેમ થઈ શકે.
ક્યારે જમા થશે? ઓકે.
તેજુબેન આર બાંભણિયા, ઘોઘા તાલુકો, અમારું ગામ કુડા, આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને અમારા આખા ઘોઘા તાલુકાના તમામ વર્કર બહેનો, આંગણવાડી વર્કર જે છે એમના આ સાત મહિનાથી કન્ટીજન્સીના બિલ બાકી છે અને અમે અવારનવાર વર્કર સુપરવાઇઝર બહેનોને અને સીડીપીઓ મેડમને વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી અમારા કોઈ પણના બિલ ચૂકવાના નથી. ગયા વર્ષે અમને આવી રીતે કીધું હતું કે તમારા બિલ જમા થઈ જશે, તો દિવાળી વહી ગઈ પછી અમારા બહેનોના બિલ જમા થયા. આ વખતે પણ તહેવારનો મહિનો છે અને અમા અમારા તમામ બહેનોના સાત મહિનાના બિલ બાકી છે. તો આ લોકોને અમે દર વખતે રજૂઆત કરીએ છીએ તો એ એવું બોલે છે કે તમારા બિલ જમા થઈ જશે. હવે અત્યારે એવું બોલે છે કે ઉપરથી સર્વર ડાઉન છે એટલે તમારા પૈસાનો પ્રોસેસ ચાલુ છે, થઈ જશે એવું કહે છે. તો હવે અમારે આ રજૂઆત ક્યાં કરવાની? અમારા બહેનોનું આવી રીતે બે વર્ષથી શોષણ કરે છે. એ દિવાળીનો નજીક આવી ગઈ છે, તો હવે અમારા બહેનોને શું આ તહેવારોમાં કરવાનું? અમારા ઘર બહાર લઈને બેઠા છે, અમારા નાના નાના છોકરાઓ છે, તો અત્યારે અમારે આ રજૂઆત ક્યાં કરવા જવાની?
ખાસ કરીને તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમારી ઓફિસે અમારા દર મહિને જે કંટીના બિલ આવે છે સમયસર ચૂકવે અને બહેનોને વ્યવસ્થિત સાચો જવાબ આપે, એ પહેલું અમારું મહત્ત્વનું એ છે. અમને સુપરવાઇઝર તરફથી સાંત્વના ખાલી આપે અને સીડીપીઓ તરીકે પણ અમને સાંત્વના જવાબ આપે, પણ અમારું કોઈ કાર્ય સાચું પૂર્ણ સફળ કરતા નથી એ લોકો.